હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો ને મજામાં જ રહેજો. ને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને અમે આવી ગયા કોલેજે કામ કરવા ને આજે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. ને આજે છે ને મારી આ દુકાનની અંદર કોઈ વસ્તુ નથી, ખાલી 3થી 4 જ વેફર બચી છે. ને હવે અંદર લાવવાનો છે માલ, પણ એ હવે ઘરે પડ્યો છે, છોકરાઓ લાવીને મૂક્યો છે ને એ મને દેવા આવશે 11 વાગે, 11:30, કેમ કે મારે વિશેષ જ મોડું પડે છે. એટલે મેં કીધું અત્યારમાં હું બધું કામ કરી લઉં ને પછી તમે મને દેવા આવજો, એવું રાખ્યું છે. નહીંતર તો એ મને વહેલાય દઈ જાય, પણ પછી મારે ભાગ મૂકવામાં સમય જાય તો મારું કામ પડ્યું રહે. એટલે મેં કીધું તમે ટાઈમે દેવા આવો ને હું કામ કરી લઉં પછી તો વાંધો નહીં. મારી દુકાનમાં અત્યારમાં હું ઈડલીને રીંગ લાવી છું ગળી, તો એ તમને બતાવી દઉં કે જો આ એ જ વસ્તુ પડી છે, બાકી કોઈ વસ્તુ નથી. તો મિત્રો આ ઈડલીની રિંગ છે, બાકી કોઈ વસ્તુ નથી. એ બધો માલ હવે બપોરે આવશે, તો હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. લાયનમાં બધી ગાડીઓ, આવું સરસ મજાનું મારું પાર્કિંગ છે. આ બાજુ અમે આવીએ ને પાછળના ભાગમાં એટલે પાર્કિંગ હોય. જો આવડી મોટી અમારી કોલેજ છે. જો મિત્રો અમે આવી ગયા કોલેજની પાછળ રાઉન્ડ મારવા. તડકો છે ને એટલે થોડોક તડકો ખાવા. અમારું અહીંયા સરસ મજાનું પાર્કિંગ છે એટલે કીધું થોડોક રાઉન્ડ મારી આવીએ. તો કેવું ઘરે એમ કામ હજી બાકી છે, હજી આવીને સીધા અહીંયા જ આવ્યા છે. જો સાહેબ આવ્યા તો કે કામ નથી કરતા, એવું તો કે નહીં, ક્યારેક કે ક્યારેક નહીં કે, તો સાહેબ છે એટલે કહેવાના જ છે. ને છે ને તમને સરસ મજાનું અમારું ગાર્ડન દેખાડું કોલેજનું. અમારી છોકરીએ કેવું સરસ બધું ઉગાવ્યું છે, તમે જોવું તો ખરા. તો આવું કાંઈક ઉગાવ્યું છે. હવે આ શું છે એ મને નથી ખબર. ગાર્ડનમાં આ છે ને એ મેથી છે, જો બધી સરસ મજાની મેથી ને આવું બધું ઉગાવ્યું છે છોકરીએ, કેવું સરસ છે. જો અમારા અહીંયા છે ને થોડીક આમ જમીન છે, આ ખેતરાવ જમીન જ હતી એટલે બધું ઉગે સરસ મજાનું. છોકરીઓ કરે બધું આવું સરસ. તો જો આવું કંઈક ઉગાવ્યું છે મસ્ત મજાનું. આ કામ અમારું છે ને એટલે પહોંચ્યું છે હવે મિત્રો. આ ખાલી આ બીમ ભર્યો છે આવી રીતે, જો ક્યાંય સુધી આ એટલી વંડી અમારી તૂટી છે. હવે આ કરવાની છે, હવે આગળ આગળ થશે એમ બતાવતી જઈશ. જો મિત્રો ફાઇનલી હવે કામ કરીને નવરા થઈ ગયા અને વાગી ગયા છે 11:45. એટલે હવે આપણે કેન્ટીન ખોલવાનો સમય થઈ ગયો છે. હવે જવું છે આપણે કેન્ટીન ખોલવા. તો હવે આપણે જાવી, કેમ કે છોકરીઓ ક્યારની રાહ જોઈ છે. તો હવે આપણે કેન્ટીન ખોલવા જવાનું છે. જો મિત્રો, ફાઇનલી આપણે આ કેન્ટીન ખોલી નાખી છે અને બધો ભાગે આવી ગયો છે. મારો દીકરો દઈ ગયો અને મેં બધું ગોઠવી દીધું છે. ને હવે આપણે ખોલી છે એટલે હમણાં બધા આવવા મળશે. છોકરીઓ દોડા દોડ ભાવશે ને એટલે 80 મિનિટે. તો જો આવી કાંઈક કેન્ટીન છે ને આવો અમે ભાગ લાવીએ છીએ. જો ને આ જો પાછળ જો આ છે અમારો ભાગ આવો બધો. ને આમાં છે સમોસા ને આ બધા સમોસા છે જો. તો આવો છે. તો જો મિત્રો, આપણે આવી ગયા ઘરે ને હવે છે ને આપણે ઘરનું કામ હોય નાના મોટું જે બાકી રહ્યું હોય એ બધું કરવાનું છે. તો આજે છે ને બાકીમાં એવું હતું, સવારે મારે આજે મોડું થઈ ગયું હતું, પાણી આવે એટલે મોડું જ થઈ જાય, કામ થોડુંક વધી ગયું હતું. આજે મોટા દીકરાનું ટિફિન હતું એટલે એને નાની નાની રોટલી કરી દેવાની ટિફિનમાં, એટલે થોડુંક કેવરાવે. તો આજે છે ને થોડાક કપડાં પડ્યા રહ્યા છે, તો હવે એ કપડાં ધોવાના છે ને આ લોકો બધા બપોરે જમ્યા હોય ને એના વાસણ પડ્યા છે, તો હવે એ વાસણ ઘસવાના છે ને એવું બધું નાના મોટું થોડુંક કામ છે. એ કામ કરશું ને આપણે ત્યાં તો દી આથમી જશે. એ પછી આપણે લઈશું રસોઈ. તો રસોઈ તો આપણે કરવાની જ હોય, એટલે ત્યાં રસોઈનો ટાઈમ થઈ જશે. ને આ જો કેવા પગ ઉપર પગ ચડાવીને આઈને જલસેથી બેઠા છે ને. શું કરો છો?
બેઠો છું.
જલસો છે ને?
હા.
હા, હવે હું જાઉં છું વાસણ ઘસવા ને તમારે જોવો હોય ને ફોન ઓલો તો જોજો, હું મારું કામ કરી આવું, બરોબર?
હા.
હા. તો જો મિત્રો, આપણે આપણું કામ કરીને થઈ ગયા છીએ રેડી. કપડાં ધોઈ નાખ્યા અને વાસણ ઘસી નાખ્યા ને હવે રસોઈનો ટાઈમ થાય છે એટલે આપણે લેવાની છે રસોઈ. પણ રસોઈ પહેલાં છે ને હું તમને એક વાત કહું, તમે લોકો છે ને સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મારે છે ને વોચ ટાઈમ વધારવાનો છે, તો તમારા સપોર્ટથી જ વધવાનો છે, એટલે તમારે જ વધારવાનો છે મારા મિત્રો. તો તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે મારો વિડીયો પૂરો જોવો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આવજો, બાય બાય, ટાટા અને જય માતા.